માની લો કે તમારા બેંક ખાતામાં 5 લાખ આવી જાય અને તેના પર વ્યાજ નહીવત જેવું લાગે, શું તમને વિશ્વાસ આવશે? આજે હું તમને એક જાદુઈ કાર્ડ વિશે જણાવીશ જે દરેક ખેડૂતના હાથમાં હોવું જોઈએ. નમસ્કાર ખેડૂત ભાઈઓ, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ 5 લાખ સુધી લોન, આ યોજના વિશે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો આ વિડીયોમાં લાસ્ટ સુધી જોડાયેલા રહો. કિસાન ક્રેડિટ કાર્ડ KCC યોજના ખેડૂતો માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને લાભદાયી સરકારી પહેલ છે, જે તેમને કૃષિ અને ખેતી સંબંધિત પ્રવૃત્તિઓ માટે સહેલાઈથી અને ઓછા વ્યાજ દરે લોન પૂરી પાડે છે. તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને ઊંચા વ્યાજ દરે લોન લેતા અટકાવીને આર્થિક રીતે મદદ કરવાનો છે. કિસાન ક્રેડિટ કાર્ડ એક સરકારી યોજના છે, જેનો હેતુ ખેડૂતોને કૃષિ કાર્ય માટે સસ્તી અને સરળ વ્યાજ લોન આપવાનો છે. કિસાન ક્રેડિટ કાર્ડના ફાયદા જોઈએ તો ઓછો વ્યાજ દર. KCC લોન પરનો વ્યાજ દર સામાન્ય રીતે ખૂબ ઓછો હોય છે. સમયસર લોન ભરપાઈ કરવા પર સરકાર તરફથી વ્યાજમાં સબસિડી મળે છે, જેના કારણે વ્યાજ દર 4% જેટલો નીચો થઈ શકે છે. લોનની મર્યાદા. ખેડૂતો તેમની જમીન અને પાકની જરૂરિયાત મુજબ 5 લાખ સુધીની લોન મેળવી શકે છે અને આ રકમ પાકની આવશ્યકતાઓ જેમ કે મત્સ્યપાલન, પશુપાલન અને અન્ય કૃષિ સંબંધિત કાર્યો માટે ઉપયોગમાં લઈ શકાય છે. કોલેટરલ ફ્રી લોન. 1.60 લાખ સુધી લોન માટે કોઈ કોલેટરલ અથવા ગેરંટીની જરૂર પડતી નથી અને આનાથી નાના અને સીમાંત ખેડૂતોને મોટી રાહત મળે છે. વીમા કવચ. KCC ધારકોને પાક વીમા યોજના અને અકસ્માત વીમા યોજનાનો લાભ મળે છે અને આ વીમો અચાનક થતા નુકસાન સામે સુરક્ષા પૂરી પાડે છે. સરળ પ્રક્રિયા. KCC મેળવવાની પ્રક્રિયા હવે ઘણી સરળ બની ગઈ છે અને ઘણી બેંકો ઓનલાઈન અરજીની સુવિધાઓ પણ પૂરી પાડે છે. હવે આ યોજનાની પાત્રતા જોઈએ. ખેતી કરતો કોઈ પણ વ્યક્તિગત ખેડૂત અથવા તો સંયુક્ત ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. ભાડુઆત ખેડૂતો, મૌખિક લીઝ પર જમીન લેનારાઓ અને ભાગીદારીઓમાં ખેતી કરનારાઓ, સ્વસહાય જૂથો અથવા સંયુક્ત જવાબદારી જૂથો પણ આ યોજના માટે અરજી કરી શકે છે. અરજદારની ઉંમર 18થી 75ની વર્ષની વચ્ચે હોવી જોઈએ. અરજદારની ઉંમર 18થી 75 વર્ષની વચ્ચે હોવી જોઈએ. જો અરજદાર 60 વર્ષથી વધુ ઉંમરનો હોય તો સહ અરજદાર ફરજિયાત જરૂરી છે. હવે જરૂરી દસ્તાવેજો, ડોક્યુમેન્ટ જોઈએ તો આધાર કાર્ડ, પાન કાર્ડ, જમીનના દસ્તાવેજો 7/12 અને 8 ની નકલ, પાસપોર્ટ સાઇઝના બે ફોટા, બેંક પાસબુકની નકલ, ઓળખનો પુરાવો જેમાં આધાર card, PAN card, driving licence અથવા મતદાર ઓળખપત્ર પણ ચાલે. હવે રહેઠાણના પુરાવામાં જેમાં આધાર કાર્ડ, મતદાર ઓળખપત્ર અથવા વીજળી બિલ. હવે અરજી કેવી રીતે કરવી? તમે કિસાન ક્રેડિટ કાર્ડ માટે બે રીતે અરજી કરી શકો છો. ઓફલાઈન અરજી. તમારા નજીકની કોઈ પણ બેંક જેમ કે એસબીઆઈ, પીએનબી, એચડીએફસી, એક્સિસ વગેરે શાખાની મુલાકાત લ્યો. કિસાન ક્રેડિટ કાર્ડ માટે અરજી ફોર્મ ભરો.
ઉપર જણાવેલા બધા જરૂરી દસ્તાવેજો સાથે ફોર્મ સબમિટ કરો. બેંકમાં તમારા દસ્તાવેજોની ચકાસણી કરશે અને જો તમે પાત્ર હશે તો 10થી 15 દિવસની અંદર તમારું કાર્ડ બનાવી આપવામાં આવશે. હવે ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? જે બેંકમાંથી તમે લોન લેવા માંગો છો તેની સત્તાવાર વેબસાઇટ પર જાઓ. કિસાન ક્રેડિટ કાર્ડ અથવા તો એપ્લાય ફોર KCC વિકલ્પ જોવા મળશે તમને, અને ઓનલાઈન અરજી ફોર્મ ભરો અને ત્યાં જરૂરી દસ્તાવેજો સ્કેન કરીને અપલોડ કરો. ફોર્મ સબમિટ કર્યા પછી તમને એક રેફરન્સ નંબર મળશે, જે બેંક દ્વારા 3થી 5 દિવસમાં તમારો સંપર્ક કરીને આગળની કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે. જો તમે હજુ સુધી કિસાન ક્રેડિટ કાર્ડ નથી લીધું તો તેના માટે તમે અરજી કરી શકો છો અને વધુ માહિતી માટે તમારી નજીકની બેંક શાખા અથવા કૃષિ વિભાગનો સંપર્ક કરીને. આ કાર્ડ ખેડૂતો માટે એક મજબૂત આર્થિક સાધન પૂરું પાડે છે અને તેમને આત્મનિર્ભર બનવામાં મદદ કરે છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને તમારા સપોર્ટથી જ મને નવા વિડીયો બનાવવાની પ્રેરણા મળે છે. તમારા મતે કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી વધુ ફાયદો ખેડૂતને થશે? તમારા વિચારો નીચે કોમેન્ટમાં જરૂર જણાવો.